પોતાના સગા જમાઈને બદનામ કરવા માટે બે કોમ વચ્ચે વૈમનસ્ય ફેલાય તેવા પેમ્પલેટ ફરતા કરનાર કામ કરનારા surat મનપા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાના આચાર્યને આખરે સસ્પેન્ડ કરી દેવામાં આવ્યો છે. સુરતના લિંબાયતમાં જમાઈને બદનામ કરવા માટે ખોટા પેમ્પલેટ છપાવી બે કોમ વચ્ચે વૈમનસ્ય ફેલાવનાર surat મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના આચાર્ય એવા સુલેમાન ચાંદ શેખને આખરે શિક્ષણ સમિતિના અધ્યક્ષ દ્વારા સસ્પેન્ડ કરાયો છે. આચાર્ય સુલેમાન શેખ દ્વારા થોડા દિવસ અગાઉ લિંબાયતમાં ધાર્મિક લાગણી દુભાવતા પેમ્પલેટ ફરતા તેને કર્યા હતા, જે મામલે લિંબાયત પોલીસ દ્વારા તેઓની ધરપકડ કરાતા તેઓને સસ્પેન્ડ કરવાની માંગ ઉઠી હતી. આખરે શિક્ષણ સમિતિના અધ્યક્ષ રાજેન્દ્ર કાપડિયાએ આચાર્યને સસ્પેન્ડ કરતો હુકમ પણ કર્યો છે.
શિક્ષણ સમિતિના આચાર્ય એવા 234ના આચાર્ય સુલેમાન શેખ ચાંદ, કે જેમને હિન્દુ વિરુદ્ધ પત્રિકા છપાવી હતી અને તે પણ શાળાના કોમ્પ્યુટર દ્વારા એ છાપવામાં આવી હતી અને એના અંગે હિન્દુ સંગઠનો દ્વારા જે ફરિયાદ કરવામાં આવી હતી એની તપાસ કરીને લિંબાયત પોલીસ સ્ટેશનમાં એમના વિરુદ્ધ એફઆરઆઈ દાખલ થઈ હતી અને ત્યારબાદ એમને જેલ કસ્ટડીમાં મૂકવામાં આવ્યા હતા. અને શિક્ષણ સમિતિના નિયમ મુજબ કોઈ પણ આચાર્ય કે શિક્ષક 48 કલાકથી વધારે કસ્ટડીમાં રહ્યા હોય તો એને સસ્પેન્ડ કરવાના થાય છે અને આના કારણે એ 72 કલાક કસ્ટડીમાં રહ્યા હતા તો એમને શિક્ષણ સમિતિ દ્વારા સસ્પેન્ડ કરવામાં આવ્યા.
પોતાના જ જમાઈ સાથે મનદુખ થતા તેને બદનામ કરવા માટે પેમ્પલેટ છપાવી ફરતા કરી બે કોમ વચ્ચે વૈમનસ્ય ફેલાવનારા શિક્ષણ સમિતિના શાળાના આચાર્યને સસ્પેન્ડ કરવા ભારતીય ગૌરક્ષા મંચ દ્વારા માંગ કરાઈ હોય, જેને લઈને શિક્ષણ સમિતિના અધ્યક્ષ આચાર્ય સુલેમાન શેખને આખરે સસ્પેન્ડ કરી દીધા છે. Bureau report, G 24 News.